મારો પ્રશ્ન એ છે કે ગુજરાત રાજ્યના ભારતીય જનતા પાર્ટીના પ્રથમ મુખ્યમંત્રી, શું એમનું યોગદાન ફક્ત એક સન્માન આપી અને ભૂલી જવાનું છે કે કેમ?
બાપાને માત્ર આદર આપવાથી શું થાય? હીરાસર એરપોર્ટને કેશુભાઈનું નામ આપો. કેશુભાઈની જ્યારે જરૂર હતી ત્યારે ખોડલધામ અને ઉમિયાધામે તેમનો ભરપૂર ઉપયોગ કર્યો છે. હકીકતે તો ખોડલધામનો વિચાર જ કેશુભાઈનો હતો, જેમણે જિંદગીના 80 જેટલા વર્ષ રાજનીતિ માટે ખર્ચી નાખ્યા. તેમનું આ યોગદાન ક્યાંય તકતી પર પણ અંકાયું નથી. આ બધી વેદના કેશુભાઈ પટેલના દીકરા ભરતભાઈ પટેલની છે.
એવી કઈ પાર્ટીના કયા નેતાઓએ જેમનું જીવનના 93 વર્ષમાંથી 75થી 80 વર્ષ એમના રાજ્યના વિકાસ, એમની પાર્ટીના વિચારોને મજબૂત કરી અને આગળ ધપાવવાનો પ્રયાસ કર્યો હોય, એવા કયા નેતાઓ જે હતા અને છે? ખરેખર તો એમણે કરેલા એમના સમયમાં જે કાર્યો છે એમને લોક ઉપયોગી કેવી રીતે થઈ શકે અને એમાંથી લોકોને કેવી રીતે પ્રેરણા મળે એવા કાર્યક્રમો કરવા જોઈએ અને છેક નીચે સુધી લઈ જવા જોઈએ. કેશુભાઈનો જન્મ રાજકોટમાં થયેલો અને એમનું સંપૂર્ણપણે રાજકારણ રાજકોટથી શરૂ થયેલું, એટલે રાજકોટનું જે hirasar airport છે એનું નામકરણ કેશુભાઈના નામે કરવું જોઈએ એવી લાગણી છે.
હાલ ભરતભાઈ પટેલના આ પ્રસ્તાવનો હવે પરિમલ નથવાણીએ પણ પૂરજોશમાં સમર્થન કર્યું છે. તેમણે કહ્યું છે કે Keshubhai Patel સૌરાષ્ટ્રના દિગ્ગજ નેતા હતા અને તેમણે ગુજરાતના મુખ્યમંત્રી તરીકે સેવા આપી હતી. તેમના નામ પરથી એરપોર્ટનું નામકરણ કરીને તેમના વારસાનું સન્માન કરવું એ ગર્વની વાત હશે. ઉલ્લેખનીય છે કે પૂર્વ સીએમ સ્વર્ગસ્થ કેશુભાઈ પટેલના પુત્ર ભરત પટેલે હીરાસર એરપોર્ટનું નામ પિતાના નામ પર રાખવા સરકાર સમક્ષ પ્રસ્તાવ મૂક્યો છે. કેશુ બાપાના જીવનની સફર વિશે વાત કરીએ.
मैंने जो कुछ किया है rajkot को पानी देने के लिए, वो rajkot की जनता जानती है।
देखो, गुजरात की राजनीति में उनका बहुत ही अहम रोल था।
શૂન્યથી શિખર સુધીનો કેશુબાપાનો સફર ઘણો જ સંઘર્ષમય રહ્યો છે. 60ના દાયકામાં એક કાર્યકર્તાથી શરૂ કરાયેલી તેમની સફર રાજકીય જીવનમાં ખૂબ આગળ સુધી વધી અને છેલ્લે સુધી તેઓ રાજકીય જીવનમાં સક્રિય રહ્યા હતા. આખું નામ કેશુભાઈ સવદાસ દેસાઈ પટેલ. 24મી જુલાઈ 1928ના રોજ ગુજરાત રાજ્યના જુનાગઢ જિલ્લાના વિસાવદર તાલુકામાં જન્મેલા કેશુભાઈ પટેલનો ઉછેર આર્થિક તંગી અને સંકળામણ વચ્ચે થયો હતો. Keshubhai Patel 1945માં 17ની વયે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં પ્રચારક તરીકે જોડાયા હતા. ત્યારબાદ વર્ષ 1960માં તેઓ જનસંઘમાં કાર્યકર તરીકે જોડાઈને રાજકીય કરિયરની શરૂઆત કરી હતી. કેશુભાઈ 1977માં રાજકોટથી લોકસભા ચૂંટણી લડ્યા હતા. ત્યારબાદ તેમણે 1978થી 1980 દરમિયાન બાબુભાઈ પટેલની જનતા મોરચાની સરકારમાં કૃષિમંત્રી તરીકેની જવાબદારી પણ સંભાળી હતી. વર્ષ 1978થી 1995 દરમિયાન બાપા કાલાવાડ, ગોંડલ અને વિસાવદર સીટ પરથી વિધાનસભાની ચૂંટણી જીત્યા હતા. આ દરમિયાન વર્ષ 1980માં જનસંઘનું વિલીનીકરણ થતા તેઓ નવી બનેલી બીજેપીમાં વરિષ્ઠ આયોજકની ભૂમિકામાં ઉભરી આવ્યા. કેશુભાઈએ કોંગ્રેસ સામે ચૂંટણી પ્રચારની જવાબદારી લીધી અને પરિણામે 1995માં વિધાનસભા ચૂંટણીમાં ભાજપને શાનદાર જીત અપાવી. માર્ચ 1995માં ગુજરાતના 10મા મુખ્યમંત્રી બન્યા, પરંતુ કેશુભાઈના એ સમયના સાથી અને પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલાએ બળવો કરતા કેશુભાઈને 8 મહિનામાં રાજીનામું આપવાની ફરજ પડી હતી. ત્યારબાદ 1998માં ફરી ભારતીય જનતા પાર્ટીની સરકાર બની અને તેઓ મુખ્યમંત્રી બન્યા. ત્યારબાદ 26 જાન્યુઆરી 2001ના રોજ ગુજરાતમાં ભૂકંપ આવ્યો અને ઓક્ટોબર 2001માં સત્તાના દુરુપયોગ, ભ્રષ્ટાચાર અને ભૂકંપમાં નબળી રાહત કામગીરીના આરોપ બદલ કેશુભાઈએ રાજીનામું આપી દીધું. કેશુભાઈના રાજીનામાને પગલે ભાજપ હાઈકમાન્ડે કેશુભાઈના સ્થાને narendra modiને મુખ્યપ્રધાન બનાવ્યા હતા. જ્યારે અંગત જીવનમાં પણ તેઓ આ આઘાત પચાવી ગયા હતા. પહેલા પત્ની અને 3 વર્ષમાં 2 દીકરા પણ ગુમાવ્યા હતા. 29 ઓક્ટોબર 2020ના 92 વર્ષની વયે તેઓએ અંતિમ શ્વાસ લીધા. તો હીરાસર ઇન્ટરનેશનલ એરપોર્ટને કેશુભાઈ પટેલનું નામ આપવું જોઈએ કે કેમ, આ સમગ્ર મામલે તમારું શું મંતવ્ય છે તે કમેન્ટ બોક્સમાં અમને જરૂરથી જણાવજો.